maharastra ના Buldhana જિલ્લાના નંદુરા ખાતે સ્થિત વિશ્વ પ્રસિદ્ધ 105 ફૂટ ઊંચી હનુમાન પ્રતિમાનું હનુમાન જયંતિ નિમિત્તે જલાભિષેક કરવામાં આવ્યું હતું. વિશ્વની સૌથી ઊંચી હનુમાન પ્રતિમા ગિનિસ બુક ઓફ લિમ્કામાં નોંધાયેલી છે. હનુમાન જયંતિ નિમિત્તે અહીં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 15 વર્ષથી હનુમાન જયંતિ પર રિમોટ કંટ્રોલ દ્વારા આ હનુમાન પ્રતિમાને 250મી 350 કિલો વજનના માળા ચઢાવવાની પરંપરા છે. આ માટે રિમોટ કંટ્રોલનો ઉપયોગ કરીને ઓટોમેટિક વાયર રોપ પર માળા મૂકવામાં આવે છે અને પવનસુત પર હાજર ભક્ત ઓમ નમો ભગવતે વાયુનંદનાય નમઃ નો જાપ કરે છે. જન્મજયંતિ નિમિત્તે અહીં એક અઠવાડિયા સુધી ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ વિશાળ ઊંચી પ્રતિમાને કારણે 2001મી નંદુરા ગામને એક નવી ઓળખ મળી છે અને તે છે હનુમાન નગરી. એકંદરે ગિનિસ બુક ઓફ લિમ્કાએ પણ હનુમાનની 105 ફૂટ ઊંચી પ્રતિમાની નોંધ લીધી છે, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. અહીં દરરોજ હજારો ભક્તો દર્શન માટે આવે છે. અહીં વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હનુમાન જયંતિ હોવાથી સવારથી જ હજારો ભક્તો અહીં પૂજા કરવા માટે આવ્યા છે અને ભક્તોમાં ભારે ઉત્સાહ છે.